નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે વિક્રમ. સમાચારોની શરૂઆત કરીએ તો ગાંધીનગરના બહિયલમાં કોમી હિંસા બાદ ગૃહ રાજ્યમંત્રીની મુલાકાત. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ બહિયલની મુલાકાત લીધી. ગૃહ રાજ્યમંત્રીએ બહિયલ ગામની મુલાકાત લીધી હતી. બહિયલ ગામમાં જ્યાં પથ્થરમારો થયો હતો ત્યાં આરતી કરવામાં આવી હતી. નારણ ચકલા ખાતે આવેલા રામજી મંદિર ખાતે આરતી કરવામાં આવી હતી. રાજ્યના ગૃહમંત્રીની સાથે પોલીસ અધિકારીઓનો અહીંયા પણ પહોંચ્યા હતા અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. ભોગ બનનારા લોકોની સાથે પણ ગૃહ રાજ્યમંત્રીએ વાર્તાલાપ કર્યા હતા. અહીંયા આરતી પણ કરવામાં આવી. જ્યાં ઘટના બની હતી, જ્યાં પથ્થરમારો થયો હતો ત્યાં આરતી કરવામાં આવી હતી. રામજી મંદિર ખાતે આરતી કરવામાં આવી હતી, જ્યાં ગૃહ રાજ્યમંત્રી પહોંચ્યા હતા અને જેમનો ભોગ, જેટલા લોકો અહીંયા ભોગ બન્યા છે તેમની સાથે વાર્તાલાપ પણ કર્યો હતો. નારણ ચકલા ખાતે આવેલા રામજી મંદિર ખાતે ગૃહ રાજ્યમંત્રી અને સાથે જ અનેક પોલીસ અધિકારીઓ પણ ત્યાં પહોંચ્યા હતા, આરતી કરી હતી અને સાથે જ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. ભોગ બનનારા લોકોની સાથે પણ ગૃહ રાજ્યમંત્રીએ વાર્તાલાપ કર્યા હતા. ગાંધીનગરના બહિયલમાં કોમી હિંસા બાદ ગૃહ રાજ્યમંત્રીએ મુલાકાત લીધી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ બહિયલની મુલાકાત લીધી હતી અને સાથે જ ભોગ બનનારા લોકોની સાથે રહીને તેમની સાથે વાર્તાલાપ પણ કર્યો હતો. ગૃહ રાજ્યમંત્રી પહોંચ્યા હતા અને સાથે જ પોલીસ અધિકારીઓ પણ પહોંચ્યા હતા અને પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો હતો. અહીંયા જ્યાં પથ્થરમારો થયો હતો ત્યાં આરતી પણ કરવામાં આવી હતી. અહીંયા નારાયણ ચકલા ખાતે આવેલા રામજી મંદિર ખાતે આરતી કરવામાં આવી હતી. ગાંધીનગરના બહિયલના કે જ્યાં પથ્થરમારાની ઘટના બની હતી, કોમી વિવાદ જે સર્જાયો હતો, કોમી હિંસાઓ થઈ હતી, ત્યાં ગૃહ રાજ્યમંત્રીએ મુલાકાત લીધી હતી. બહિયલમાં ગૃહ રાજ્યમંત્રી દ્વારા અહીંયા મુલાકાત લેવામાં આવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ બહિયલની મુલાકાત લીધી હતી. ગૃહ રાજ્યમંત્રીએ અહીંયા આ ગામની મુલાકાત લઈને જેટલા પણ ભોગ બનનારા લોકો હતા તેમની સાથે વાર્તાલાપ પણ કર્યો હતો. અહીંયા બહિયલ ગામની અંદર જ્યાં પથ્થરમારો થયો હતો ત્યાં ગૃહ રાજ્યમંત્રી દ્વારા પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો હતો. સાથે જ અનેક પોલીસ કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને અહીંયા જે પરિસ્થિતિ સર્જાઈ હતી, જે કોમી હિંસા શરૂ થઈ હતી, પથ્થરમારો થયો હતો, ત્યાં આરતી પણ કરવામાં આવી હતી, જેના આ દ્રશ્યો પણ આપ જોઈ શકો છો. બહિયલની અંદર રામજી મંદિર ખાતે આરતી કરવામાં આવી હતી. બહિયલમાં કે જ્યાં હિંસા જે ફેલાઈ હતી ત્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પહોંચ્યા હતા અને બહિયલની મુલાકાતે પહોંચ્યા ત્યારે આરતી પણ કરવામાં આવી હતી. જ્યાં આ કોમી હિંસા થઈ હતી, પથ્થરમારો થયો હતો, ત્યાં આરતી કરવામાં આવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ અનેક પોલીસ કર્મીઓ પણ ગાંધીનગરના આ બહિયલ ખાતે પહોંચ્યા હતા. પથ્થરમારાની ઘટના બની હતી અને જેના કારણે અહીંયા જે કોમી હિંસા વધી હતી તેના કારણે આજે આરતી કરવામાં આવી હતી. ત્યાં ભોગ બનનારા લોકોની સાથે પણ અહીંયા ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અનેક પોલીસ અધિકારીઓની સાથે પહોંચ્યા હતા. ગાંધીનગરની અંદર આ કોમી હિંસાનો અહીંયા જે ઘટના સામે આવી હતી તેને લઈને આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પોલીસ અધિકારીઓની સાથે પહોંચ્યા હતા અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. ત્યારે આજે આ ઘટના બની ત્યારબાદ હવે પહેલીવાર રાજ્યના ગૃહમંત્રી ત્યાં એ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે બહિયલ ખાતે પહોંચ્યા હતા અને પથ્થરમારાની જે ઘટના બની હતી ત્યાં આરતી કરવામાં આવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ બહિયલની મુલાકાત લીધી હતી અને ત્યાં આરતી પણ કરી હતી. લોકોનો જે ભોગ બનનારા લોકો છે તેમની સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા વાર્તાલાપ પણ કરવામાં આવ્યો હતો. રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી બહિયલ ખાતે પહોંચ્યા હતા. બહિયલમાં અહીંયા આરતી પણ કરવામાં આવી હતી. ગાંધીનગરના બહિયલની અંદર જે પરિસ્થિતિ સર્જાઈ હતી, દહેગામના બહિયલમાં જ્યાં બબાલ થઈ હતી, બજારો બંધ થઈ ગઈ હતી, ગામમાં બજારો બંધ થઈ હતી, સ્થાનિકો પણ રોડ પર દેખાય નહીં તેવી પરિસ્થિતિ અહીંયા સર્જાઈ હતી. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી નાખવામાં આવ્યો હતો. બહિયલમાં જે બબાલ થઈ ત્યારબાદ જે ગામની અંદર જે લોકોનો જે ભય ફેલાયો હતો તે દૂર કરવા માટે પોલીસ અધિકારીઓની સાથે રાજ્યના ગૃહમંત્રી પણ પહોંચ્યા હતા, પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. જે રીતે અગાઉ 2 દિવસ પહેલા પણ અહીંયા જે ઘટના બની હતી ત્યારબાદ દહેગામનું બહિયલ ગામ જે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું. પથ્થરમારા અને આગ ચાંપીની જે ઘટના બની હતી ત્યારબાદ પોલીસ પણ સતર્ક થઈ હતી. નવરાત્રી દરમિયાન આ ઘટના બની હતી, બબાલ થઈ હતી, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. 24 તારીખે નવરાત્રી દરમિયાન પથ્થરમારાની ઘટના બની હતી. ત્યારબાદ આજે ગૃહ રાજ્યમંત્રી પોલીસ અધિકારીઓની સાથે પરિસ્થિતિનો તાગ મેળવવા માટે બહિયલ ખાતે પહોંચ્યા હતા. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બહિયલ ગામે ત્રીજા નોરતે આ ઘટના બની હતી, જ્યાં હુમલા બાદ પોલીસે એક્શનમાં પણ આવી અને એક સાથે 60થી વધારે લોકોની ધરપકડ કરવામાં આવી હતી. બહિયલ ગામે બનેલી ઘટનાના બીજા દિવસે એટલે કે શુક્રવારે પણ અહીંયા જે સમગ્ર બજારો બંધ રહી હતી, બહિયલ ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે અત્યારે જે રીતે ગૃહ રાજ્યમંત્રી પોલીસ અધિકારીઓની સાથે બહિયલ ગામે પહોંચ્યા છે અને અહીંયા પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો હતો. જેટલા પણ લોકો જે ભોગ બનનારા લોકો છે તેમની સાથે વાર્તાલાપ પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા કરવામાં આવ્યો હતો. ગામમાં અશાંતિ ફેલાવનારા આરોપીની અહીંયા પોલીસે ધરપકડ તો કરી લીધી છે, ચાલી પણ ન શકાય તેવી રીતે અહીંયા સર્વિસ પોલીસ દ્વારા કરવામાં આવી હતી. પણ અહીંયા જે રીતે આ અશાંતિ ફેલાવનાર લોકો છે, 60થી વધારે લોકોની અહીંયા જે રીતે ધરપકડ પણ કરવામાં આવી.
મા અંબાની ભક્તિમાં બહિયલ ગામના મા અંબાના ભક્તો સાથે મળીને આજે માતાજીની આરતી કરવાનો લાહો મને પ્રાપ્ત થયો છે. જે પ્રકારે બહિયલ ગામમાં અમુક લોકો દ્વારા દંગાઈઓ દ્વારા માં અંબાના માંડવા ઉપર જે પ્રકારે હુમલો કરવામાં આવ્યો, હુલ્લડ કરવામાં આવી, ગુજરાત પોલીસ દ્વારા, ગાંધીનગર પોલીસ દ્વારા રાતોરાત આ દંગાઈઓને જે ઘરમાં છુપાયા હતા, તો કોઈક અભરાઈએ છુપાયું હતું, તો કોઈ ટાંકીની પાછળ જઈને છુપાયું હતું. ગાંધીનગર પોલીસે બી થામી લીધેલું કે મજબૂત અને કડક પગલા ભરવા છે. ઘરના દરવાજાઓ તોડી તોડીને એક એક દંગાઈઓને શોધી શોધીને પકડવામાં આવ્યા છે. આ એકો એક દંગાઈઓ ઉપર મજબૂતાઈથી પગલા ભરવા જોડે જોડે આ ગામની અંદર જે નુકસાન પહોંચાડ્યું છે તેનું આખું સર્વે કરીને આ તમામ દંગાઈઓના જેટલા બી વિડીયો જેની જેની પાસે મળે છે એ ગુજરાત પોલીસને મોકલવા, જેથી એક એકનો ચહેરો ઓળખીને ઇન્વેસ્ટિગેશન દરમિયાન આ નુકસાનનું તમામ રકમ એ લોકો પાસેથી કઈ રીતે વસૂલી શકાય તે દિશામાં કામ કરવાની સૂચના ગાંધીનગર પોલીસને આપવામાં આવી છે. હજી બી જે લોકો ભાગી રહ્યા છે એને બચાવનાર કે છુપાવનાર લોકોને બી ગુનેગાર ગણવામાં આવશે અને એમની ઉપર બી સખ્તાઈથી પગલા ભરવામાં આવશે. હું આજે આ માઈ ભક્તો જોડે અહીંયા આરતી કરવા આવ્યો છું. ગામમાં એમની સાથે રહીને મા ભક્તિનો અવસર આજે મને પ્રાપ્ત થયો છે. गांधीनगर के बहियाल गांव में नवरात्रि दरमियान मां अंबा के भक्त।